સાતત્ય તેમજ ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોના સંયુક્ત ઉપક્રમે આયુર્વેદિક ઉપચાર સેમિનાર યોજાયો હતો.
હલો, મારું નામ છે ડૉક્ટર પૂર્ણાબા જાડેજા અને સાતત્ય બ્રાન્ડના પ્રોપરાઇટર છું અને સાતત્યનો જે બ્રાન્ડ સ્ટોર આપણો ભુજમાં પણ પ્રમુખ સ્વામીનગરમાં આવેલો છે. આજે અમે અહીંયા એક બહુ સરસ મજાના સેમિનારનું આયોજન કરેલું છે. સાતત્ય અને ઇનરવ્હીલ ક્લબના સંયુક્ત સંયોજનથી બહુ સારો એવો સેમિનાર અમારો આજે ગયો છે અને એમાં અમે હેર અને સ્કિનની બહુ અલગ અલગ જાણકારીઓ અમારા ક્લાયન્ટોને આપેલી છે. અમે સાતત્ય બ્રાન્ડની શરૂઆતની સાથોસાથ અમે એક વસ્તુ ફીલ કરેલી છે કે માર્કેટમાં ઘણી બધી પ્રોડક્ટ અવેલેબલ છે, પણ દર વખતે ખાલી અપ્લાય કરવાથી કે હેર ઓઇલ કે કોઈ પણ પેક લગાડવાથી પ્રોબ્લમનું સોલ્યુશન નથી. મેઇન આપણું જે ખોરાક આપણો બહુ મહત્ત્વનો છે કે આપણે શું જમીએ છીએ. કદાચ ઘણાય માર્કેટમાં તમે એડવર્ટાઇઝ જોતા હશો કે આ લગાડો, તમારો ફેસ સારો થઈ જશે, પણ ક્યારે પણ તમને એવું કહેવામાં નથી આવતું કે તમારું પેટ સાફ કરો, તમારા બહુ આંતરડા ડેમેજ છે, પાચન શક્તિ તમારી વીક છે. તો આવી જ એક જાણકારી સાથેનો અમારો મેઇન હેતુ એ હતો કે પબ્લિકમાં અવેરનેસ આવે કે ખાલી પ્રોડક્ટ ઉપર ડિપેન્ડ ન રહે, ખોરાક ઉપર પણ ધ્યાન પૂરતું આપે. આયુર્વેદિક પ્રોડક્ટ તો કેવું છે કે લગાડવાથી સારું રહેશે, પણ જે આપણે ઇનર બ્યુટીને આપણે જે ફોકસ કરવા માંગીએ છીએ, ઇનર બ્યુટી છે આપણા આયુર્વેદિક મેડિસિન અને આપણો ખોરાક. તો હું આજના આપણા જે બહેનો છે, હું એને એક જ વસ્તુ કહેવા માંગીશ કે પ્લીઝ ઇનર બ્યુટી ઉપર ધ્યાન આપો. જો પેટ સાફ હશે તો ચહેરો હંમેશા સાફ જ રહેશે. એટલે ખાલી પ્રોડક્ટ ઉપર ફોકસ નહીં કરો અને બેક ટુ રૂટ્સ. હવે રાઈટ ટાઈમ છે કે આપણે આપણા એન્શન્ટ મેથડ, આપણી આયુર્વેદિક, આપણી જે ધરોહર છે એને પાછા વળગીએ. એલોપેથી તરફ આગળની જે આપણી દોડ હતી એમાં આપણે બહુ બધું ખોઈ ચૂક્યા છીએ. તો મારી બધાયને નમ્ર વિનંતી છે કે બેક ટુ રૂટ્સ, એક જ વસ્તુ, પાછા આપણી આયુર્વેદિક મેથડ તરફ પાછળ વળો.
મારું નામ હેતલ પોપટ છે અને હું ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોની સભ્ય છું. આજનો કાર્યક્રમ જે છે એ ભુજ શક્તિધામમાં આયોજન કરવામાં આવ્યું હતું એનું, અને એનું આયોજન જે છે એ ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગો અને સાતત્યનું સંયુક્ત ઉપક્રમે આ પ્રોગ્રામ હતો. આ સેમિનારનું જે આયોજન જે છે એ બંને સાથે મળીને કર્યું હતું અને સેમિનારના મુખ્ય વક્તા જે હતા એ હતા ડૉક્ટર પૂર્ણાબા જાડેજા. ડૉક્ટર પૂર્ણાબા જાડેજા દ્વારા એમની સાતત્યની જે પ્રોડક્ટ્સ છે કે જે કેમિકલ ફ્રી છે, નેચરલ છે, એની માહિતી તો ભલે આપવામાં આવી જ, પણ મેઇન વસ્તુ એ હતી કે સુંદરતા માત્ર બાહ્ય દેખાવ નથી, અંદરથી જો તમારું શરીર જે છે એ સ્વસ્થ હશે, જીવનશૈલી તમારી યોગ્ય હશે, તમારો ખોરાક યોગ્ય હશે, તો જ તમે એક સ્વસ્થ જીવન જીવી શકશો. અને એ બાહ્ય દેખાવમાં પણ દેખાશે. તમારી સ્કિન, હેર એક ઓટોમેટિકલી સારું થઈ જશે, એનામાં બેટર તમને રિઝલ્ટ મળશે. એની જાણકારી એમણે ખૂબ જ સરસ રીતે આપી અને એનો ઘણા બહોળી સંખ્યામાં બહેનો અને ભાઈઓએ લાભ પણ લીધો. સાતત્યની જે છે બ્રાન્ચ છે, એમની શોપ જે છે એ આશાબા ભુજમાં જ છે, આશાબા દ્વારા એને હેન્ડલ કરવામાં આવે છે, તો એમની પણ એ લોકો મુલાકાત લઈ શકશે. અને પૂર્ણાબા જાડેજાએ આજના સેમિનારમાં પોતાના પર્સનલ નંબર પણ શેર કરેલા છે, એટલે કોઈ પણ બહેનોને કોઈ પણ પ્રકારના પ્રશ્ન હશે તો એ પણ એમને પૂછી શકશે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.